આગળ સમાચાર તમને નજર કરીએ તો અરવલ્લીના મેઘરજ તાલુકાના અંતરિયાળ અને રાજસ્થાન સરહદી ગામ મોટી મોયડીથી કહી શકાય કે ઢેમડા જતા રસ્તે આવતી વાત્રક નદી પર દાયકાઓથી પુલ ન હોવાના કારણે દર ચોમાસે બંને ગામો વચ્ચેનો સંપર્ક તૂટી જાય છે. ખેડૂતો, વિદ્યાર્થીઓ અને સામાન્ય લોકોએ આ સમસ્યાને લઈને વર્ષોથી રજૂઆત કરી હોવા છતાં તંત્રએ પુલ બનાવ્યો નથી. છેલ્લે ગામ લોકો અને સરપંચના નેતૃત્વમાં શ્રમદાન શરૂ કરીને પુલનું કામ હાથ ધરવામાં આવ્યું છે. ખેડૂતોના ટ્રેક્ટર અને જેસીબી સહિત ભંગાળા તેમજ કાંકરાઓથી નદી પર પુલ બનાવવા લોકો જોડાયા છે. ગ્રામજનોની માંગ છે કે તંત્ર હાલત કોઈ કહી શકાય કે તંત્ર હાલત જોઈ જાગે અને વાત્રક નદી પર પુલ બનાવે.
જેમ કે મતલબ ગામજનો મને રિક્વેસ્ટ કરી કે આ નદી ઉપર આપણે કંઈક જવા માટે વ્યવસ્થા સરપંચશ્રી કરી આપો. અમે વ્યવસ્થા માટે ગામજનો ભેગા થઈ અને આ નદી પર એક લોકલ બ્રિજનું આયોજન કર્યું છે. આજુબાજુ ગરનાળા તૂટેલા લાવીને આ નદી ઉપર કાંકરો દ્વારા પાળ બાંધી અને પબ્લિકને આવવા જવા માટે એક રસ્તો બનાવ્યો છે. તે.
સરકારશ્રી દ્વારા મંજૂર થતી નથી અને આપ અત્યારે જોઈ શકો છો કે ચોમાસામાં બંને ગામો વચ્ચે આવન જવન માટે ખૂબ જ તકલીફ પડી રહી છે. અમારા ખેતી માટેના કામ હોય તો મોટી મોડીના બસો જેટલા ખેડૂતોની ઢીમડામાં જમીન હોવાથી તેઓ રોજ હજારો વખત અમારે આવન જાવન કરવું પડે છે. અમારા બાળકોને ઉચ્ચ શિક્ષણ માટે મેઘરજ અને મોડાસા જવા માટે આ જ રસ્તો હોય, અહીંયા ખૂબ જ તકલીફ પડી રહી છે.
ખારો કરી અને અમે રોડ બનાવીએ છીએ. અને અમારે નાની મોયડી અને લીમડાના લોકો એમના જે સસ્તું અનાજ કોટામાં મળે છે એના માટે આવવા માટે પણ એમને બહુ તકલીફ પડે છે.